આતંકની હુમલાની ઘટના બની. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. પૂંછ રાજૌરીમાં મોબાઈલ ઇન્ટરનેટ સેવા બંધ કરવાના આદેશ આપવામાં આવે છે. આતંકીઓને લઈ હાલમાં સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન યથાવત રાખ્યું છે. ઘટના સ્થળ અને તેની આસપાસના વિસ્તારને કોર્ડન કરી હેલિકોપ્ટરની મદદથી પણ સર્ચ કરવામાં આવી રહ્યું છે. તો આ તરફ આતંકી હુમલામાં શહીદ જવાનોના પાર્થિવ દેહને તેમના માદરે વતન મોકલવામાં આવશે. આ પહેલા રાજૌરીમાં ગુરુવારે સાંજે 3:45 આતંકીઓ તરફથી હુમલો કરવામાં આવ્યો છે કે ભારતીય સેનાએ પણ જડબાતોડ જવાબી કાર્યવાહી કરી. પાકિસ્તાની આતંકવાદી સંગઠન લશ્કરે તૈયબાની શાખા પીપલ્સ એન્ટી ફાસિસ્ટ ફ્રન્ટે આ હુમલાની જવાબદારી લીધી છે. ભારતીય સેનાએ ઘૂસણખોરી કરતા એક આતંકીને ઠાર કર્યો હોવાની જાણકારી હાલ પ્રાપ્ત થઈ રહી છે. અખનૂર સેક્ટરમાં આતંકીઓની ઘૂસણખોરી ભારતીય સેનાએ નિષ્ફળ કરી છે. અખનૂર સેક્ટરમાં આતંકીઓએ ઘૂસણખોરી કરવાનો પ્રયત્ન કર્યો, જેમાં એક આતંકીને સેનાએ ઠાર કરી દીધો છે. હવે સેના કોઈ પણ આતંકીની ઘૂસણખોરી ચલાવી લેવાના મૂડમાં નથી. અખનૂર સેક્ટરમાં આતંકીઓની ઘૂસણખોરીને નિષ્ફળ કરી દેવામાં આવી છે અને એક આતંકી ઠાર કરાયો છે. આતંકી હુમલા બાદ જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. રાજૌરી અને પૂંછ આ જે વિસ્તાર છે ત્યાં સુરક્ષાને વધારી દેવામાં આવી છે, કારણ કે આ ખૂબ જ સંવેદનશીલ વિસ્તાર બની ગયો છે. છેલ્લા કેટલાક સમયથી આ જ વિસ્તારને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યો છે. અહીંયા હુમલાની ઘટના પણ વધી રહી છે, જેને ધ્યાનમાં રાખતા જ રાજૌરી પૂંછ સેક્ટર કે જ્યાં સુરક્ષાને અત્યંત ચુસ્ત કરી દેવામાં આવી છે અને હેલિકોપ્ટરની પણ મદદ લેવામાં આવી રહી છે. સર્ચ ઓપરેશન આ આખા વિસ્તારમાં થઈ રહ્યું છે. હેલિકોપ્ટરની મદદથી અખનૂર સેક્ટરમાં આતંકીઓએ ઘૂસણખોરી કરવાનો પ્રયત્ન કર્યો, જેમાંથી એક આતંકી ઠાર કરી દેવામાં આવ્યો છે. પૂંછ રાજૌરીમાં મોબાઈલ ઇન્ટરનેટ સેવા પણ બંધ કરી દેવામાં આવી છે, જેથી કરીને આતંકીઓ મોબાઈલ નેટવર્કના આધારે કોઈ માહિતી આપલે ન કરી શકે.